હલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. એક વિચાર એક દ્રષ્ટિકોણમાં આજે આપણે સંયમ ઉપર જોઈશું. અત્યારના યુગમાં સંયમ અતિ મહત્ત્વનો વિષય છે. ભગવાને ગીતામાં સંયમ પર બહુ ભાર મૂક્યો છે. આજની મનુષ્યની બરબાદીનું કારણ અસંયમ છે. મનુષ્ય સ્વતંત્રતાને નામે સ્વચ્છંદ બની ગયો છે. જીવનમાં નિયમ નહીં પરંતુ સંયમ જરૂરી છે. ગીતામાં પણ ભગવાને કહ્યું છે, વશે હિ યસ્ય ઇન્દ્રિયાણી તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. જેની ઇન્દ્રિયો વશમાં છે તે જ સર્વોચ્ચ સફળતા પ્રાપ્ત કરી શકે છે. સર્વોચ્ચ સફળતા સંયમ વિના અશક્ય છે. સંયમ હોય તો માણસ સ્વસ્થ રહી શકે છે. સ્વસ્થ માણસ શાંતિનો અનુભવ કરી શકે છે. ભગવાને એ માટે ગીતામાં કહ્યું છે કે તારી વાણીને, તારા શબ્દોને, તારા વિચારોને પણ અગ્નિરૂપી સંયમમાં હોમ. ગીતામાં ભગવાન શ્રીકૃષ્ણએ ઇન્દ્રિયોને કાબૂમાં કેમ રાખવી તે કાચબાના દ્રષ્ટાંત દ્વારા સમજાવ્યું છે. જે પ્રમાણે કાચબો પોતાની ઈચ્છા પ્રમાણે પોતાના અવયવોને સંકોચી લે છે તે તે પ્રમાણે મનુષ્ય જ્યારે પોતાની ઇન્દ્રિયોને બધા વિષયોમાંથી ખેંચીને અંકુશમાં રાખે છે ત્યારે તેની બુદ્ધિ સ્થિર થઈ તેમ સમજવું. કાચબામાં બીજા ખાસ કોઈ ગુણ નથી, પરંતુ સંયમનો જ ગુણ છે. આ ગુણ જોઈને શ્રીમદ ભગવદ્ ગીતા જેવા વિશ્વના મહાન ગ્રંથમાં પ્રતિષ્ઠા મળી છે. તેનું મુખ્ય કારણ ઇન્દ્રિયો પરનો અજબ કાબુ છે. જ્યારે શત્રુ તરફથી ભય નિર્માણ થાય છે ત્યારે તે શાંત સ્થિર થઈને ઊભો રહે છે. પોતાની બધી ઇન્દ્રિયોને ઢાલની જેમ પીઠ નીચે સંકોચી લે છે. શત્રુ તરફનો ભય દૂર થતાં સ્વાભાવિક રીતે અંગો બહાર કાઢી યથાવત આગળ વધે છે. તે જળમાં છે છતાં જલચર જેવો ચંચળ નથી પણ અવિચળ છે.
વહેવું નહીં પણ વહેણની વચ્ચે રહેવું એ વાત કાચબો આપણને સાંકેતિક રીતે સમજાવે છે, એ પણ ભાગી ચૂક્યા વિના. જીવન પથ પર પણ આગળ વધવું હોય ત્યારે પ્રલોભન આવશે, વિષયો પથ પરથી દગાવશે, એ વખતે કાચબાની જેમ પોતાની ઇન્દ્રિયોને સંકોચી લેતા આવડવું જોઈએ. આજના સમાજમાં દ્રષ્ટિ નાખો તો કોઈ સંયમ જ નથી. ખાવામાં, પીવામાં, હરવા ફરવામાં, બોલવામાં, એટલે જ એના માઠા પરિણામો સમાજ ભોગવે છે. ખાવા પીવામાં કોઈ સંયમ નહીં હોવાથી લોકો જાત જાતના રોગનો ભોગ બને છે. ઠેકઠેકાણે ખાવાની દુકાનો બની ગઈ છે, કેમ કે આપણે જ એને પ્રોત્સાહિત કરીએ છીએ. નાના છોકરાઓને પણ ફાસ્ટ ફૂડનો એવો ચટકો લાગ્યો છે કે નાની ઉંમરમાં જ એ ઓબેસિટી, મેદસ્વીતાનો ભોગ બને છે. આજે મેદસ્વીતા એ એક આજે મોટો અભિશાપ સમાજમાં બની ગયો છે. નાના મોટા બધા જ એનો ભોગ બની ગયા છે. એને કારણે નાના છોકરાઓ પણ જાત જાતની બીમારીથી પીડાય છે. હરવા ફરવાનું પણ એટલું વધી ગયું છે કે એના ઉપર કોઈ સંયમ જ નથી. પરિસ્થિતિ બરોબર હોય કે ન હોય, પરંતુ બીજાને દેખાડો કરવા અમાપ ખર્ચા કરવામાં આવે છે. બોલવા ઉપર પણ કોઈ સંયમ નથી, એટલે કુટુંબમાં પણ અશાંતિ પ્રવર્તે છે અને કુટુંબ તૂટતા જાય છે. આ બધાનો ઈલાજ સંયમ જ છે. સંયમ છે તો જીવનમાં શાંતિ છે, આનંદ છે અને એનાથી જીવનનો બગીચો મહેકે છે. લોકો સંયમને બંધન સમજે છે અને આ જમાનામાં કોઈને બંધન ગમતું નથી. જો આપણે વિકાસ કરવો હોય તો સંયમનો સ્વીકાર કરવો જ પડશે અને વિનાશ નોતરવો હોય તો અસંયમી જીવન જીવવાની છૂટ છે. કુદરતમાં ક્ષણે ક્ષણે સંયમના દર્શન થાય છે, તેથી તેમાં સૌંદર્ય છે, શોભા છે. નદી બંને કિનારાનું બંધન માન્ય કરે છે, તેથી સાગર સુધી, એના લક્ષ્ય સુધી પહોંચી શકે છે. વૃક્ષના મૂળ જમીન સાથેનું બંધન સ્વીકારે છે એટલે ફૂલે ફાલે છે, શીતળ છાયા તથા ફળ આપે છે. વીણાના તાર તેની ખીટી સાથે બંધાતા સંગીત ઉત્પન્ન થાય છે. માનવ જીવનમાં પણ એવું જ છે. જો બંધન માન્ય કરશો તો ફૂલશો, ફાલશો અને સમાજને પણ ઉપયોગી થશો. જીવનને સંગીતમય બનાવવું હોય તો વીણાની માફક ઇન્દ્રિયોને બંધન સ્વીકારવું જ પડશે. એટલે જ ભગવાને ગીતામાં સ્થિતપ્રજ્ઞની ભૂમિકા ઊભી કરી છે. સ્થિતપ્રજ્ઞની મહત્તા સમજાવી છે. જો પરમેશ્વરને પણ પ્રાપ્ત કરવાનું લક્ષ્ય હોય તો પહેલાં સંયમી બનો. જય શ્રી કૃષ્ણ. દેવ દેવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી આશાપુરા માતની થાય, દીવડા જગમગ જગમગ થાય. માડી. હલો, હું અરુણાબેન મહેતા યુએસએથી બોલું છું. એક વિચાર એક દ્રષ્ટિકોણમાં આજનો આપણો વિષય છે પ્રેમ. એક મધુર, અદ્ભુત, અલૌકિક શબ્દ જેનો નથી આપણે સ્પર્શ કરી શકતા. હું અરુણાબેન મહેતા, ઉંમર વર્ષ એકોતેર, યુએસએથી બોલું છું. ઇન્દિરાબેનની પ્રેરણા લઈને એક વિચાર એક દ્રષ્ટિકોણ રજૂ કરવા માગું છું. ન ગમે તો માફ કરશો. એક ચાર લાઈન યાદ આવે છે. ચાર દિવસનું ચાંદરડું આ જિંદગી, ક્ષણભંગુર આ દેહ રે, અલ્પ આયુષ્ય અપૂર્વ ગુંજન બની તું આ જીવનને ભરી જા, ભરી જા, ભરી જા.